શું ખરેખર આપણું અમદાવાદ સુરક્ષિત છે? શું ખરેખર રાતના બાર વાગે દરેક દીકરી બેખૌફ રીતે શહેરમાં નીકળી શકે છે? આ સવાલ હું એટલા માટે કરી રહી છું કારણ કે ફરી એક વખત મેગા સિટીની છાપ પર લાગ્યો છે એક દીકરીના દુષ્કર્મનો ડાઘ. આપણા અમદાવાદમાં તો અડધી રાત્રે છોકરી નીકળે તો તેને ડરવાની જરૂર નથી, આવું વિચારી આપણી દીકરીઓ મોડી રાત સુધી બહાર ફરતી હોય છે. પરંતુ શહેરના દાણીલીમડા વિસ્તારમાં એક દીકરી સાથે જે ઘટના બની છે તેના વિશે સાંભળીને દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. મેગાસિટી અમદાવાદમાં દીકરીઓ અસુરક્ષિત, માનસિક દિવ્યાંગ દીકરી સાથે દુષ્કર્મ, હવસનો ખેલ ખેલનાર નરાધમ જેલ હવાલે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ગિરફ્તમાં કાળા મુખોટામાં ઉભા રહેલા આ શખ્સે કૃત્ય જ કાળું કર્યું છે, જેના કારણે તેના ચહેરા પર કાળો મુખોટો પહેરાવી દેવામાં આવ્યો છે. ચાર દિવસ અગાઉ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં દિવ્યાંગ યુવતીના માતા પિતા આવ્યા હતા અને તેમની દીકરી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથમાં લીધી. જે વિસ્તારમાં યુવતી સાથે બનાવ બન્યો હતો તેની આસપાસના સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. તેમાં દેખાયેલા એક પડછાયાના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ મયુદ્દીન બાદશાહ નામના હેવાનને ઝડપી લીધો.
આ બનાવ જે છે એ સત્યાવીસની રાત્રિના ત્રણથી ચાર વાગ્યાની વચ્ચેનો બનાવ બનેલો હતો. એ વિસ્તારમાં લગભગ એ અરસામાં ઘણા બધા વ્યક્તિઓની અવરજવર ઓછી હોવાને કારણે શરૂઆતમાં થોડી મુશ્કેલી સર્જાયેલી આરોપીને ઓળખવામાં, પણ જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ્સ જે લાગેલી હતી કામે, એણે લગભગ અસંખ્ય સીસીટીવી ફૂટેજ આગળ અને પાછળના સમયગાળાના ચેક કર્યા. ત્યારબાદ જે જે જગ્યાએ શંકા જણાઈ ત્યાં હ્યુમન રિસોર્સિસનો પણ ઉપયોગ કરવામાં આવ્યો અને ફાઇનલી જ્યારે જે જે સમયમાં બનાવ બન્યો છે એ અરસામાં કેટલીક અગત્યની માહિતી મળેલી, એ માહિતી આધારે અને કેટલાક વિઝ્યુઅલ્સ મળેલા, એ આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળેલી.
આરોપી મોઇનુદ્દીન ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. દુષ્કર્મનો ભોગ બનનાર દિવ્યાંગ યુવતી દાણીલીમડામાં આવાસ યોજનાના મકાનમાં પરિવાર સાથે રહે છે. તેના લગ્ન થયા હતા, પરંતુ માનસિક સ્થિતિ સારી ન હોવાથી છૂટાછેડા થઈ ગયા હોવાથી માતા પિતા સાથે જ રહેતી હતી.
ચાર દિવસ અગાઉ મોડી રાત્રે યુવતી મકાનમાંથી નીચે ઉતરી ગઈ. ચાલતી ચાલતી રોડ પર જઈ રહી હતી ત્યારે જમાલપુરમાં રહેતા મયુદ્દીનની નજર તેની પર પડી અને યુવતીને જોઈ તેની દાનત પણ બગડી. યુવતીને હોસ્પિટલ લઈ જવાના બહાને આવાવરું જગ્યાએ લઈ ગયો અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. બીજી તરફ પરિવારજનોએ યુવતીને શોધી પણ તેની ભાળ મળી નહીં. જો કે એકાદ કલાક બાદ યુવતી જાતે ઘરે આવતી રહી હતી. તેની થોડી વાર બાદ યુવતીના પેટમાં દુખાવો થતા માતાએ પૂછ્યું ત્યારે યુવતીએ કહ્યું કે મારા પતિ કરતા હતા તે એક યુવકે મારી સાથે કર્યું છે. આ સાંભળી યુવતીની માતા સમજી ગઈ કે કોઈ વાસના ભૂખ્યા વરુએ દીકરીને હવસનો શિકાર બનાવી છે.
આરોપી જે છે એ પણ ત્યાં રામ રહીમના ટેકરા બહેરામપુરા ખાતે જ રહે છે, સંતોષનગરમાં નજીકમાં રહે છે. અને જે આરોપી જે છે એ રાત્રે ત્યાંથી નીકળ્યો ત્યારે આ યુવતીને એ જે ચાર માળના જે વસાહત છે તેની બહાર ઊભેલી જોયેલી અને એને પૂછેલું કે અત્યારે તું કેમ ઊભી છે? તો એણે એને જે દવા લેવાની જે જરૂર હતી એને ખાંસીના કારણે, ત્યારે એને જોયું કે એને એવું જ કીધું કે હું તને દવા આપી અપાવી દઉં છું. જે યુવતી હતી એ યુવતી પોતે સ્વતંત્ર કોઈપણ પ્રકારનો નિર્ણય લઈ શકે એ પ્રકારની એની માનસિક હાલત નથી. એટલે જે પ્રકારે આરોપીએ જે કીધું એ પ્રમાણે બેસી ગઈ અને ત્યારબાદ આરોપીએ એને દવા લેવાના બહાના હેઠળ થોડા નિર્જન સ્થળે લઈ જઈને એની સાથે દુષ્કૃત્ય કર્યું.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મોઇનુદ્દીન ગુનાહિત માનસિકતા ધરાવે છે. અગાઉ તેની વિરુદ્ધ સોળથી વધુ ગંભીર ગુના નોંધાયેલા છે. બે વખત પાસા હેઠળ જેલની સજા ભોગવી ચૂક્યો છે. ગંભીર ગુનાઓને કારણે તેને તડીપાર પણ કરવામાં આવ્યો હતો. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.